નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચૌદનો ઘડિયો શીખીશું. તો ચાલો ચૌદનો ઘડિયો શીખવા માટે પહેલાં એક અને ચાર, તો એકનો ઘડિયો લઈશું. એક એકા એક, એક દો દો, એક તરી ત્રણ, એક ચોક ચાર, એક પંચું પાંચ, એક છંગ છ, એક સિત્તુ સાત, એક એઠું આઠ, એક નવા નવ, એક દાન દસ. અહીંયા ચાર છે તો ચારનો ઘડિયો લઈશું. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ, ચાર પંચા વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સિત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવા છત્રીસ, ચારે દાન ચાલીસ. હવે આપણે શું કરશું? તો એક ચાર બરાબર, એટલે એક તો ચાર, તો ચૌદ એકા ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, બાર એમણામ અને ત્રણ ને એક ચાર, એટલે ચૌદ તરી બેતાલીસ, છ એમણામ, ચાર ને એક પાંચ, પછી જીરો એમણામ અને પાંચ ને બે સાત, ચાર એમણામ, છ ને બે આઠ, આઠ એમણામ, સાત ને બે નવ, બે એમણામ અને આઠ ને ત્રણ અગિયાર, છ એમણામ, નવ ને ત્રણ બાર, જીરો એમણામ, ચાર ને જીરો સોરી જીરો એમણામ, ચારના ચાર અને અહીંયા એક. તો આ જે આખો ઘડિયો બન્યો એ ચૌદનો ઘડિયો તૈયાર થઈ જશે. તો આ રીતે તમે હોમવર્કમાં બત્રીસનો સોળનો ઘડિયો લખી અને મને મોકલી શકો. Thank you.